હલો.
બાપુ.
હા, બોલો.
નામ રૂપ ગુણ મીથ્યા એ શું સમજાવો ને?
નામ રૂપ ગુણ મીથ્યા એટલે શું?
એ સમજાવો ને, એ સમજણ આપો ને થોડીક.
બરાબર, સરસ. તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
બરોબર.
નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવીનાશી એટલે શું? આ પૂરી વાત થઈ, બરાબર? તો હવે માનો કે તમે અમદાવાદની અંદર રહો છો અને અમદાવાદમાં તમે નહેરુનગર કોઈ એક સોસાયટીમાં રહો છો અને મારે રાજકોટથી તમારી પાસે આવવું છે અને તમારું સરનામું મારી પાસે કમ્પ્લીટ છે, નહેરુનગર, તમારી સોસાયટી નંબર, તમારો રૂમ નંબર, તમારું નામ, બધું છે, બરાબર? અને હું રાજકોટ છું, રાજકોટથી મારે આવવું છે એટલે રાજકોટ બસ સ્ટોપે જઈને હું ગમે તેને પૂછું કે ભાઈ, મારે અમદાવાદ જવું છે તો અમદાવાદ ક્યાં આવ્યું? એટલે કોઈ પણ મને ચીંધે કે ભાઈ, હમણાં અમદાવાદવાળી બસ આવશે, આમાં તમે બેસી જાઓ, તમારું સરનામું છે મારી પાસે, એટલે હું અમદાવાદ પહોંચી ગયો રાજકોટથી, બરાબર?
બરોબર.
પછી અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેન્ડે હું ઉતરી અને ત્યાં પૂછું કે મારે નહેરુનગર જવું છે, એટલે નહેરુનગરની મને રિક્ષા અથવા તો બસ મળી જાય, બરાબર?
બરોબર.
પછી હું નહેરુનગર પહોંચ્યા પછી તમારું જે ઘર નંબર છે, તમારી સોસાયટી નંબર છે, તમારો રૂમ નંબર છે, તેને હું કોઈ પણને પૂછું, બરાબર?
બરોબર.
પછી એ તમારીમાં સોસાયટીમાં, તમારા સોસાયટીમાં હું આવી ગયો, તમારા ઘર નંબર મને મળી ગયા, તમારા ઘર પાસે હું દરવાજે આવીને મેં બેલ વગાડ્યો, બરાબર?
બરોબર.
હવે તમારું નામ માનો કે અમરસિંહ ભગત છે, એટલે હું આવી ગયો ઘરે.
અને હું બેલ માર્યો, દરવાજો તમે ખોલ્યો, એટલે હું પૂછું કે ભાઈ, તમારું નામ અમરસિંહ ભગત? એટલે તમે કહો હા, બરાબર?
બરોબર.
પછી હવે જે સરનામાની ચિઠ્ઠી હતી એ ખોવાઈ જાય તો એની મારે કાંઈ જરૂર નથી. પછી તમારા ઘર નંબર એ પણ ખોવાઈ જાય તો મારે કાંઈ જરૂર નથી. હવે તમારું નામ મેં જાણી લીધું, અમરસિંહ ભગત, બરાબર?
બરોબર.
પછી મેં તમને જોયા કે ભાઈ લંબાઈ 5.5-6 ફૂટની આસપાસ છે, સિંગલ બોડી બાંધો છે, રંગ શ્યામ વર્ણો છે. આ તમારું રૂપ મેં જોયું, બરાબર?
બરોબર.
પછી તમારું નામની હવે મારે કાંઈ જરૂર નથી, એ નામ ગયું. તમારું રૂપ મેં જોઈ લીધું એટલે તમારા રૂપની પણ મારે કાંઈ જરૂર હવે નથી. હવે હું તમારા ગુણ જોઉં કે ખરેખર અમરસિંહ ભગતના ગુણ શું છે? રજોગુણ ઉપર છે, સત્વગુણ ઉપર છે કે તમોગુણ ઉપર? જો તમે રજોગુણમાં હોય તો અહંકાર અને અભિમાન હોય, અને જો તમે તમોગુણમાં છો તો ક્રોધ અને લોભમાં હો. જો તમે સત્વગુણમાં છો તો તમે ભક્તિ ભજનમાં છો, સત્યના રસ્તે હાલો છો, જેમ કે મનન, ચિંતન, સત્સંગ, સ્વાધ્યાય, આ સત્વગુણના લક્ષણો છે. સત્વગુણમાં એક મોહ છે, તો એ મોહ હું ઘણીવાર કહું છું કે પ્રભુ પ્રત્યેનો હોવો પડે. હવે આ તમારું નામ, રૂપ ને ગુણ બધું મેં જોઈ લીધું. પછી ચોથું પદ જે અવિનાશી છે, એ અવિનાશી પદ તમે આત્મા છો, બરાબર?
બરોબર.
તો ખરેખર તમે ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કર્યું છે કે નહીં? તમે ચોથા પદ અવિનાશીમાં છો કે નથી? જેમ કે માનો કે તમે એક ખાટલા ઉપર બેઠા છો, બરાબર?
બરોબર.
ખાટલો લાકડાનો છે, બરાબર?
બરોબર.
તો ખાટલો એ એક નામ છે અને એનું રૂપ લંબચોરસ છે, ચાર પાયાવાળું. અને ખાટલો નામ મિથ્યા, રૂપ નામ મિથ્યા. હવે એ લાકડું નામ સત્ય. તો લાકડાના ગુણધર્મ શું છે? ભાઈ, લાકડાના ગુણધર્મ તમે અગ્નિસ્પર્શ કરો, કેરોસીન છાંટીને કે અથવા અગ્નિ સળગતી એમાં તમે નાખો લાકડાને, એટલે લાકડાનો ગુણધર્મ પહેલો ધર્મ છે જ્વાળાઓ પ્રગટ થાય, બરાબર?
બરોબર.
જ્વાળાઓ શાંત થતા લાલ લાલ અંગાર બની જાય, બરાબર?
બરોબર.
લાલ અંગાર શાંત થતા રાખમાં એનું રૂપાંતર થઈ જાય, બરાબર?
બરોબર.
એમ આ લાકડાની અંદરથી ત્રણે ત્રણ ગુણ જો મળી આવે, જ્વાળા થાય એક, લાલ અંગાર બને બે અને ભભૂતિ મતલબ રાખ બની જાય ત્રણ, બરાબર?
બરોબર.
આ ગુણધર્મ જો એની અંદરથી મળી આવે તો એને લાકડું કહેવાય, બરાબર?
બરોબર.
હવે આ જ રીતના જે કોઈ ગુરુએ જે કોઈ વ્યક્તિને એવું કહ્યું હોય કે નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી તું છો, તો ખરેખર શું આપણે નામ રૂપ ગુણને મિથ્યા કરી જાણ્યું છે અને ચોથા પદ અવિનાશીને આપણે માણ્યું છે? ચોથા પદ અવિનાશીમાં આપણે છીએ સ્થિર, ચોથું પદ અવિનાશી આત્મ તત્વ છે, આત્મ અવસ્થા છે. જેવી રીતે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા, બરાબર?
બરોબર.
તો આ તુર્યા જે છે ચોથું પદ છે. જાગ્રત અવસ્થા ગઈ, સ્વપ્ન અવસ્થા ગઈ, તુર્યા અવસ્થા ગઈ, ચોથા પદ અવિનાશી જે તુર્યા છે, મતલબ જાગ્રત અવસ્થા ગઈ, સ્વપ્ન અવસ્થા ગઈ, સુષુપ્તિ અવસ્થા ગઈ, ચોથું તુર્યા પદ જે અવિનાશી છે, જ્યાં આપણે સ્વયં છીએ, તુર્યા અહીંયા જ્યાં આપણે સ્વયં છીએ, તો એ તુર્યા ચોથું પદ અવિનાશીને શું ખરેખર આપણે પ્રાપ્ત કરી ચૂક્યા છીએ? આપણે ચોથા પદ અવિનાશીમાં છીએ કે માત્ર આપણે વાતો કરીએ છીએ? તો જે કોઈ ગુરુ હોય એની પાસે આપણે ઉપદેશ લેવા માટે ગયા, ઉપદેશ એટલે બોધ પણ થાય ને, ઉપદેશ તો બહુ ઊંચી વાત છે. તો બોધને ઉપદેશ સરવાળે બે એક જ થાય, પરંતુ ચલો માની લો કે આપણે નામ ઉપદેશ લેવા ગયા, તો એને આપણને એવું કીધું કે ભાઈ નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી છે, આ તમે છો. તો ખરેખર જે એક ગુરુ છે એ ગુરુ શું ચોથા પદ અવિનાશી એ છે? નહીં, નથી. કારણ નામ રૂપને ગુણને મિથ્યા કરી જેને જાણ્યા છે, ચોથા પદ અવિનાશીને જેને પ્રાપ્ત કર્યું છે, તો ચોથું પદ અવિનાશી એ આત્મ સ્વરૂપ છે.
આત્મ સ્વરૂપમાં જ્યારે પહોંચી જાય છે, ચોથા પદ અવિનાશીને જ્યારે સાધક પ્રાપ્ત કરી લે છે, ત્યાં ત્રણ ગુણ તો છૂટી ગયા. નામ રૂપને ગુણ મિથ્યા થઈ ગયું તો ગુણો છૂટી ગયા, નામ છૂટી ગયું, રૂપ છૂટી ગયું, મતલબ 52 અક્ષરી નામ, શરીરનું જે નામ હોય એ નામ છૂટી ગયું, એ શરીરનું રૂપ છૂટી ગયું, એના ગુણો છૂટી ગયા. તો ગુણ વગર વ્યક્તિ બોલી કેમ શકે? બોલી જ ન શકે, કારણ કે ચોથા પદ અવિનાશીમાં જે સ્થિરતા એ છે એ બોલી જ નથી શકતા. ગીતાનો પણ મત છે સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. તો જે ચોથા પદ અવિનાશીને જાણી ગયા છે, એમાં જે સ્થિર થઈ ગયા છે, એની સઘળી ક્રિયાકાંડ છૂટી જાય છે. તો એ સ્વયં ગુરુદેવ બોલીને કહે છે કે નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, આ ચોથું પદ અવિનાશી તું છો. તો આવું જેને નક્કી થઈ જાય ખરેખર હું ચોથું પદ અવિનાશી છું, તો ન્યા એની સઘળી ક્રિયા છૂટી જાય છે. જેમ કે બોલવું, સાંભળવું, સત્સંગ કરવો, સત્સંગ સાંભળવું. તો જે નામ રૂપને ગુણ મિથ્યા કરી જાણો ચોથું પદ અવિનાશી તમે છો, આવું નક્કી કરાવનારા જે છે તો એ સ્વયં બોલીને આપણને કહી રહ્યા છે. તો એ ગુરુ સ્વયં ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત નથી થયા, આ સાબિત થાય છે. કારણ કે ચોથા પદ અવિનાશીને જેને પ્રાપ્ત કરી લીધું છે એની તો ક્રિયા છૂટી જાય છે, તો એને બોલ્યા કેમ? અને આપણે સાંભળ્યું ને એ બોલ્યા. તો ખરેખર ચોથા પદ અવિનાશીને જે વ્યક્તિ પ્રાપ્ત કરી લે છે એ આત્મ અવસ્થા છે, અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પછી એ આત્મા પરમાત્મ તરફની યાત્રા શરૂ કરે છે. હવે બીજી રીતે સમજીએ, નામ રૂપને ગુણ મિથ્યા, તો એનો અર્થ આપણે એક બીજો પણ કરીએ ચોથું પદ અવિનાશી વિશેનો, કે ભાઈ ગુરુ શરણે જ્યારે આપણે ગયા દેહધારી સદગુરુના ચરણોમાં, ત્યારે ગુરુએ આપણને કહ્યું કે ભાઈ તન મન ધન ગુરુ શરણે અર્પણ કરો. બરાબર?
બરોબર.
હવે આપણે તન મન અને ધન ગુરુ શરણે અર્પણ કરી દીધું તો આપણે શું રહ્યા?
શરીર,
માત્ર એક આત્મા રહ્યા.
આત્મા.
બરાબર? તન મન અને ધન આ ગુરુ શરણે અર્પણ કરી દીધું તો તન તો આપણું આ પાંચ તત્વોનું પૂતળું એ આપી દીધું, મન સંકલ્પ વિકલ્પો આપણે કરતા બંધ થઈ ગયા આપી દીધું, અને ધન જેમ કે ધન દોલત સગડી આ 500 નંબર ને 200 નંબરને ટોટલ આપણે આપી દીધું. તો તન મનને ધન ગુરુ શરણે આપણે આપી દીધું એટલે આપણે માત્ર રહ્યા એક આત્મા.
તો આત્મા રહીએ તો આત્માને તો કોઈ વસ્તુની જરૂરત જ નથી. છતાં પણ આપણે જો ધનનો ઉપયોગ કરતા હોય, ધનના ઢગલા ભેગા કરતા હોય, છલ કપટ કરીને ધન દુનિયાનો લૂંટતા હોય અને તનની વિષય વાસનાઓમાં પણ આપણે રહેતા હોય અને મનની અંદર જાત જાતના સંકલ્પ વિકલ્પ ઉઠ્યા કરતા હોય, તો એ તન મન ધન આપણે ગુરુ શરણે અર્પણ નથી કર્યું. બરાબર?
બરોબર.
હવે આવીએ મેન પોઈન્ટ ઉપર કે ભાઈ તન મન અને ધન કયા ગુરુના શરણે અર્પણ કરવાનું છે? આ લૌકિક ગુરુના શરણે અર્પણ નથી કરવાનું, બરાબર?
બરોબર.
કારણ કે લૌકિક ગુરુના શરણે તમે તન મનને ધન અર્પણ કરી દો, જેમ કે દેહધારી ગુરુ, એના શરણે તમે તન મનને ધન અર્પણ કર્યું તો તમારું તને એનું થઈ ગયું, મને એનું થઈ ગયું અને ધને એનું થઈ ગયું. તો કદાચ તનને મન ન લે પણ ધન જો લઈ લેતા હોય તો એ ગુરુ સ્વયં આપણને એમ શીખવાડે છે કે તન મન ધન ગુરુ શરણે તમે અર્પણ કરી દીધું. તો એ ગુરુને ત્યારે પ્રશ્ન તમે કરી શકો છો, ગુરુદેવ તન મનને ધન અમે અમારું તમારા ચરણે અર્પણ કરી દીધું, તો તમે અમારું ધન લઈ લ્યો છો, કેમ લ્યો છો આ 500 ને 200 ને 100 ને જ્યારે આવીએ ત્યારે, અને તન પાસે સેવા પણ કરાવો છો, અને તમે તમારા વિચારો જે અમારી અંદર નાખી દીધા એટલું જ અમે મનમાં વિચાર કરીએ છીએ, તમે અમારો માઇન્ડ બ્રેન વોશ કરી નાખ્યો છે કે તમે કયો એ જ અમારે કરવાનું. તો પછી ગુરુદેવને પ્રશ્ન કરવાનો કે ગુરુદેવ તમારે પણ ગુરુ હશે ને? તો કે હા. તો તમે પણ તમારા ગુરુના ચરણે તન મન ધન અર્પણ કર્યું હશે કે નહીં? તો કે હા. તો પછી તમે અમારી પાસે શું કામ લ્યો છો? તમે તમારા ગુરુના ચરણે તન મન ધન અર્પણ કરી દીધું તો તમારી પાસે કાંઈ ધન ન હોય ને, તો પછી તમે અમારી પાસે શું કામ આ ધન લ્યો છો? કે આ વારના આ તારીખે આ પ્રોગ્રામ છે, આ વારના આ તારીખે આ પ્રોગ્રામ છે, બધા ચેલિયું ચેલાને ભેગા કરવા અને પછી મંડપને મેળો કરવો, પછી એના પૈસા લૂંટવા, હે ચેલિયું ચેલા પાસે તનથી પણ સેવા કરાવવી. જો કે સેવા કરવી સારી વાત છે બધા લોકોની. કઈ રીતની સેવા? કોઈ કોઈ રોટલી બનાવે, કોઈ સબ્જી બનાવે, કોઈ શાક બનાવે, કોઈ પાણી પીવડાવે, કોઈ આ તે, એ તો ચલો સેવા સારી, એ તનની સેવા થઈ, બરાબર. મનની સેવા પણ ચલો તમારા જ બધા તમે જેટલું બોલો અમને શીખવાડો એ જ રસ્તે અમારે ચાલવાનું, એટલે મન અર્પણ કરી દીધું. અને ધન, તો તમે તમારા ગુરુના ચરણે ધન જો અર્પણ કર્યું હોય તો તમારાથી ધન તો લેવાતું જ નથી, તો પછી તમે ધન બીજાનું હડફો છો, તમે તમારા ગુરુના શરણે તન મન ધન અર્પણ નથી કર્યું, એ સાબિત થાય છે, બરાબર?
બરોબર બરોબર.
હવે અલૌકિક દ્રષ્ટિએ જોઈએ, આ તો આપણે લૌકિક દ્રષ્ટિએ જોઈએ. અલૌકિક દ્રષ્ટિએ તન, મન અને ધન કયા ગુરુના ચરણે અર્પણ કરવાનું છે? શબ્દ ગુરુ, પરમપિતા પરમાત્મા શબ્દ ગુરુના ચરણે અર્પણ કરવાનું છે. સોહમ, સો એ પરમપિતા પરમાત્મા ગુરુ છે અને હમ એ આપણે સ્વયં આત્મા છે, સુરતા છીએ. તો એના શરણે અર્પણ કરવાનું છે તન મન ને ધન. કયું તન મન ને ધન? આવા લૌકિક તનને ગુરુ લઈને શું કરે? લૌકિક મનને ગુરુ લઈને શું કરે? તો જડશે મન, તો શરીરે જડશે અને ધન 500 નંબર 200 નંબર એ જડશે. તો જડને લઈને ગુરુ શું કરે? હકીકતમાં એમ છે કે પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ ગુરુના ચરણે તન મનને ધન અર્પણ કરવાનું છે. કયું મન છે? અવચેતન મન. અવચેતન મન. અને ધન કયું છે? જ્ઞાનરૂપી ધન. અને તન કયું છે? સુરતારૂપી તન, આત્મરૂપી તન. આ કયા ગુરુના શરણે અર્પણ કરવાનું છે? શબ્દ ગુરુના ચરણે, પરમાત્મ રૂપી ગુરુના ચરણે. જેવી રીતે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ત્યાં તમે અવચેતન મન અર્પણ કરી દીધું એટલે સંકલ્પ વિકલ્પ બંધ. સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા અને સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. તો તમે સંકલ્પ વિકલ્પ શેના જરીએ થતા હતા? અવચેતન મનના જરીએ. અને અવચેતન મન સંકલ્પ વિકલ્પ કોને આપતા હતા? ચેતન મનને. ચેતન મન માયા સાથે અસંગત કરી અને આપણા શરીરને દોડાવતા હતા. તો શરીર પણ ઊભું રહી ગયું, અવચેતન મન ઊભું રહી ગયું, સ્થિર થઈ ગયું એટલે શરીર પણ ઊભું રહી ગયું. કારણ કે એના પર શરીર એ ખતમ થઈ ગયું. હવે આ જે જ્ઞાનરૂપી ધન હતું આપણી પાસે, જ્ઞાન ક્યાં બેલેન્સ ક્યાં છે? જ્ઞાનનો ક્યાં થાય છે? જ્ઞાનનો બેલેન્સ ચિત્તમાં થાય છે. અને એ ચિત્ત કહો કે અવચેતન મન કહો, એ સ્થિર થઈ ગયું સોહમ શબ્દની અંદર. તો અવચેતન મન પણ ગુરુ શરણે અર્પણ કરી દીધું અને જ્ઞાનરૂપી ધન પણ ગુરુના શરણે અર્પણ કરી દીધું. કારણ કે અવચેતન મન સ્થિર થઈ ગયું એટલે જ્ઞાન પછી યાદ જ ન રહે. જ્ઞાન તો ઉડી ગયું, ધ્યાન ઉડી ગયું, જ્ઞાન ઉડી ગયું. ધ્યાન તો ક્યારે અવચેતન મન સોહમ શબ્દમાં ધરી રહ્યું ત્યાં સુધી ધ્યાન હતું. પછી અવચેતન મન સ્થિર થઈ ગયું એટલે એની વાહ જ્ઞાન સમાઈ ગયું. કારણ કે જ્યારે સોહમ શબ્દ પ્રગટ થાય છે ત્યારે જ્ઞાન, ધ્યાન, વિજ્ઞાન બધું ઉડી જાય છે. રવિદાસની વાણીમાં આવે છે ને કે જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયે એસી અકથ કહાની. ત્યાં કથણી બંધ થઈ ગઈ, અકથ છે, જ્ઞાને ઉડી ગયું, ધ્યાને ઉડી ગયું, વિજ્ઞાને ઉડી ગયું, આ બધાય થાકી ગયા. એસી અકથ કહાની. આ પરમાત્માની જે કહાની, મતલબ પરમાત્માની જે વાત છે, આ અકથ છે, કથવામાં ન આવે, આ કથણી બકણીમાં ન આવે, કથણી બકણીથી ઉપર છે, મન બુદ્ધિથી ઉપર છે, મન બુદ્ધિથી પકડાય એવો નથી. એ તો અકથ છે, અકથ કથવામાં આવતી જ નથી, તો કથિન કીએ કેમ? તો કેમ કહે છે બધા કે નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી? તો ખુદ તો કથણી કથી રહ્યા, તો એ ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત નથી થયા, એ સિદ્ધ થાય છે, સાબિત થાય છે. તો હવે અવચેતન મન સ્થિર થઈ ગયું સોહમ શબ્દની અંદર, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એમાં, અને અવચેતન મન સ્થિર થયું એટલે એની સાથે સાથે જ્ઞાન પણ જતું રહ્યું અંદર, કારણ કે અવચેતન મન સરવાળે ચિત્તમાં જ પ્રગટ થયું છે. ચિત્ત કહો કે અવચેતન મન કહો કે બુદ્ધિ કહો કે અહંકાર કહો, ચારે ચારે અંદર સમાઈ ગયા. એટલે આ શું થયું? અવચેતન મન એ ગુરુ શરણે અર્પણ થઈ ગયું. કયા ગુરુ શરણે? સોહમ શબ્દરૂપી ગુરુ શરણે. પછી જ્ઞાનરૂપી ધન પણ ત્યાં ખતમ થઈ ગયું, કારણ કે બુદ્ધિ હોય તો આપણે જ્ઞાન કરી શકીએ ને, બુદ્ધિ હોય તો પછી આપણે જ્ઞાનને કથી શકીએ ને, કારણ કે જ્ઞાન તો પૂરું થઈ જાય, કારણ કે જ્ઞાન તો બુદ્ધિ બુદ્ધિનું છે. જોકે જ્ઞાન સરવાળે આત્માને થાય છે, સુરતાને થાય છે, પણ એ જ્ઞાનનું ભરવાનું જે બેંક છે એ ચિત્ત છે, અને એને પકડ કરે છે અવચેતન મન બુદ્ધિ દ્વારા, વિવેક બુદ્ધિ દ્વારા. પછી સોહમ શબ્દની અંદર આ અવચેતન મન અને જ્ઞાન બંને સમાઈ ગયા. હવે શું રહ્યા? માત્ર સોહમ. એટલે આ જ્ઞાન રૂપી ધન અને મન એ શરણે અર્પણ થઈ ગયું, હવે સોહમ સ્વરૂપ બની ગયા. પછી છેલ્લે એ સોહમ એ શબ્દમાંથી ઉલટું થયો, હંસો હંસો, અને આગળ વધતો વધતો શ્વાસને ક્રિયાની માર્ગે ઈંગડા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મનું દ્વાર ખોલી, દસમા દ્વારને ખોલી, ઉપર ચડી બ્રહ્મરંધ્રને ખોલી અને દેહથી વિદેહ જ્યારે થાય છે ત્યારે સોરૂપી શબ્દને એ પકડે છે અહમરૂપી સુરતા, અને હમરૂપી સુરતા સ્વયં સોરૂપી પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ ગુરુને શરણે થઈ જાય, એમાં સમાઈ જાય. એટલે આ તન પણ, આત્મરૂપી તન, સુરતારૂપી તન પણ એને શરણે અર્પણ થઈ ગયું, ન્યાક બધું ખતમ થઈ ગયું.
ત્યાં કાંઈ રહેતું જ નથી. આને કહેવાય છે પૂરણ મુક્તિ. ખ્યાલ આવ્યો?
બરોબર, ખ્યાલ આવ્યો.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.